સદગુરુ ના જે શબ્દ છે ને એના અધિકારી તમે બની જાઓ અને મનની અંદર જે આપણે માન મોટપ ને ઈર્ષાયું આવ્યું બધું પડ્યું છે ને એ તમે કાઢી નાખો કંચન તજવું શેળ ઓર નારિકોને માન મોટપ ને ઈર્ષા આ તજવી બહુ મુશ્કેલ છે એટલે આપણે મનની અંદર કંઈક માન આવે મોટપ આવે ઈર્ષાયો આવે આ આપણા શત્રુ છે એ આવે ને એટલે એને કાઢી નાખવાનું અંતર ભાંગ્યા વગેરે ઉભરા નથી આવતા ગંગા સેતી કહે છે અંતર એટલે શિયતું આપણે નોખું નોખું ફાળવીશી નાના મોટા ભાળવીસી નરનારી ભાળવીસી આ બધું અંતર આપણે મનની અંદર પડ્યું છે પણ જ્યારે જગતની અંદર આખા અંદર રહ્યો છે વિલચી રહ્યો છે ગાટ ભલે બધા નોખા નોખા હોય પણ આ એકનો જ બધો વિસ્તાર છે આવી જ્યારે આપણી

મહારાજે ધીમા તન કે શરીર મન કહેતા વાણી ની વિચાર ધન કેતા સંપતિ આ બધું લઈ લીધું છે આ મારા પણ આપણને દાવો લાગી ગયો છે આ દાવો છોડાવવા માટે આ દેહ નથી મારું સ્વરૂપ તો ક્યુ છે સદગુરુ મહારાજે જે નિપ નક્કી કરાયું આતમ સ્વરૂપ જે નક્કી કરાયું એ તમે આપણે લક્ષ્ય રાખવાનું તમારો શીસ ઉતારશો પછી તમે રમશો ને ત્યારે બાવન ની બાર ગંગાસ તમને અક્ષર થી બાર જે અક્ષર થી બાર તત્વ થી બાર જે ભગવાનનો દરબાર છે આને ઝારે વાગે છે અને કોઈ કે ઝીણા ઝીણા નાદ વાગે છે કોઈ કે અઘરો નગારા વાગે છે પણ જ્યારે પોતાના સ્વરૂપ ની અંદર જ્યારે જાય ને એમાં કદાકાર રહે ને તારા બધા નાદ થાય પણ મનની અંદર એ વખતે પછી ગંગા સેતી કહેશે હું અને મારું જે બધું છે ને આ બધું મનનું કારણ છે આ મન જયારે ધણી મટી જાય ને ત્યારે આવા બધી આનંદના ઉપર આવે છે નથી પણ ગંગા સિદ્ધિ કહેશે કે જો આ પૂર્વની જો ઓળખાણી હોય ને તો આ વસ્તુ પ્રાપ્ત થાય છે નકર થાય નથી સદગુરુ મહારાજ